શિવ પુરાણ ભાગ એકસો બાવીસ. નંદીશ્વર કહે છે, હે મુનિ, હવે હું પરમાત્મા શિવના યતિનાથ નામના અવતારનું વર્ણન કરીશ. હે મુનીશ્વર, અર્બુદાચલ નામના પર્વત પાસે એક ભીલ રહેતો હતો, જેનું નામ હતું આહુક. એની પત્નીને લોકો આહુ આહુમ કહેતા હતા. તે ઉત્તમ વ્રતનું પાલન કરનારી હતી. એ બંને પતિ પત્ની મહાન શિવ ભક્ત હતા અને શિવની આરાધના પૂજામાં લાગ્યા રહેતા હતા. એક દિવસે શિવભક્ત ભીલ પોતાની પત્ની માટે આહારની શોધ કરવા નિમિત્તે જંગલમાં બહુ દૂર ચાલ્યો ગયો. એ જ વખતે સંધ્યાકાળમાં ભીલની પરીક્ષા લેવા માટે ભગવાન શંકર સંન્યાસીનું રૂપ ધારણ કરીને ઘેર આવ્યા. એટલામાં જ ઘરનો માલિક ભીલ પણ ચાલ્યો આવ્યો અને એણે બહુ પ્રેમથી એ યતિરાજનું પૂજન કર્યું. એના મનોભાવની પરીક્ષા માટે યતીશ્વરે દીનવાણીમાં કહ્યું, હે ભીલ, આજની રાત્રે રહેવાને માટે સ્થાન આપી દે. સવાર થતાં હું ચાલ્યો જઈશ. તમારું સદા કલ્યાણ થાવ. ભીલ બોલ્યો, હે સ્વામીજી, આપ ઠીક કહો છો, તથાપિ મારી વાત સાંભળો. મારા ઘરમાં જગા સ્થાન તો હું થોડું જ છે, પછી આપનું રહેવું કઈ રીતે થઈ શકે છે? ભીલની વાત સાંભળીને સ્વામીજી ત્યાંથી ચાલ્યા જવા તૈયાર થઈ ગયા. ત્યારે ભીલનીએ કહ્યું, હે પ્રાણનાથ, આપ સ્વામીજીને સ્થાન આપી દો. ઘેર આવેલા અતિથિને નિરાશ કરીને પાછા ન કાઢો, અન્યથા આપણા ગૃહસ્થ ધર્મના પાલનમાં બાધા પહોંચશે. આપ સ્વામીજીની સાથે સુખપૂર્વક ઘરની અંદર રહો અને હું મોટા મોટા અસ્ત્ર શસ્ત્ર લઈને બહાર ઊભી રહીશ. પત્નીની વાત સાંભળીને ભીલે વિચાર કર્યો, સ્ત્રીને ઘરની બહાર કાઢીને હું અંદર કઈ રીતે રહી શકું? સંન્યાસીનું અન્યત્ર જવું પણ મારે માટે અધર્મકારક જ હશે. એ બંને જ કાર્ય એક ગૃહસ્થને માટે અનુચિત છે, માટે મારે જ ઘરની બહાર રહેવું જોઈએ. જે થવાનું છે તે થશે. હોનાર નિયતિને કોણ ટાળી શક્યું છે? આવું વિચારીને આગ્રહ કરીને એણે સ્ત્રીને અને સંન્યાસીને તો સાનંદ ઘરની અંદર રહેવા દીધા અને સ્વયં ભીલ પોતાના આયુધ પાસે રાખીને ઘરની બહાર ઊભો રહી ગયો. રાત્રે જંગલી ક્રૂર અને હિંસક પશુ એને પીડા આપવા લાગ્યા. એણે પણ યથાશક્તિએ પ્રાણીઓથી બચવા માટે મહાન યત્ન કર્યો. આ રીતે યત્ન કરતાં કરતાં એ ભીલ બળવાન હોવા છતાં પ્રારબ્ધ પ્રેરિત હિંસક પશુઓ દ્વારા બળપૂર્વક શિકાર બની ગયો. પ્રાણીઓ એને ખાઈ ગયા. સવારે ઉઠીને જ્યારે યતિએ જોયું કે હિંસક પશુઓ ભીલને ખાઈ ગયા છે, ત્યારે એમને મહાન દુઃખ થયું. સંન્યાસીને દુઃખી જોઈને ભીલને દુઃખથી વ્યાકુળ હોવા છતાં ધૈર્યપૂર્વક એ દુઃખને દબાવીને આ પ્રમાણે બોલી, હે સ્વામીજી, આપ દુઃખી શા માટે થઈ રહ્યા છો? આ ભીલરાજનું તો આ સમય કલ્યાણ જ થયું છે. એ ધન્ય અને કૃતાર્થ થઈ ગયા જેને આવું મૃત્યુ મળે. હું હું ચિતાની આગમાં સળગી જઈશ, એમનું અનુસરણ કરીશ. આ પ્રસન્નતાપૂર્વક મારે માટે ચિતા તૈયાર કરી આપો, કેમ કે સ્વામીનું અનુસરણ કરવું એ સ્ત્રીઓ માટે સનાતન ધર્મ છે. એની વાત સાંભળીને સંન્યાસીએ સ્વયં ચિતા તૈયાર કરી.
અને ભીલનીએ પોતાના ધર્મ અનુસાર એમાં પ્રવેશ કર્યો. એ જ સમયે ભગવાન શંકર પોતાના સાક્ષાત રૂપે એની સામે પ્રગટ થઈ ગયા અને એની પ્રશંસા કરતા બોલ્યા, તું ધન્ય છે, ધન્ય હોવ. હું તારા પર પ્રસન્ન છું. તું ઈચ્છા અનુસાર વરદાન માગ. તારે માટે કશું અદેય નથી, અર્થાત તું માગે છે આપીશ. વરદાન માગ. ભગવાન શંકરનું આ પરમ આનંદદાયક વચન સાંભળીને ભીલનીએ બહુ સુખ પ્રાપ્ત થયું. તે એવી તો આનંદ વિભોર થઈ ગઈ કે એને કોઈ વાતથી સુખ જ સુધ જ ન રહી. એની અવસ્થાને લક્ષ્ય કરીને ભગવાન શંકરે વધારે પ્રસન્ન થયા અને એણે ન માગ્યું છતાં એને વરદાન આપતા બોલ્યા, મારો જે યતિરૂપ છે એ ભાવિ જન્મમાં અંશરૂપે પ્રગટ થશે અને તે હંસ પ્રસન્નતાપૂર્વક તમારા બંનેનો પરસ્પર સંયોગ કરાવશે. આ ભીલ નિષેધ દેશની ઉત્તમ રાજધાનીમાં રાજા વીરસેનનો શ્રેષ્ઠ પુત્ર થશે. એ સમયે નળના નામથી એની ખ્યાતિ થશે અને તું વિદર્ભ નગરમાં ભીમરાજની પુત્રી દમયંતી થઈશ. તમે બંને મળીને રાજભોગ ભોગવવા બાદ એ મોક્ષ પ્રાપ્ત કરશો, જે મોટા મોટા યોગીશ્વરને માટે પણ દુર્લભ જ છે. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, આવું કહીને ભગવાન એ સમયે લિંગ રૂપે સ્થિત થઈ ગયા ને ભીલ પોતાના ધર્મથી વિચલિત રૂપે થયો ન હતો. તેથી કરીને એના જ નામ પર જે લિંગને અચલેશ સંજ્ઞા આપવામાં આવી. બીજા જન્મમાં તે આહુક નામે ભીલ નેસનગરમાં વીરસેનના પુત્ર થઈને મહારા તથા નળ નામે વિખ્યાત થયા અને હાઉકા નામની ભીલની વિદર્ભ નગરના રાજા ભીમની પુત્રી દમયંતી થઈ. એ તે તેના શિવ ત્યાં હંસરૂપે પ્રગટ થયા. એમણે દમયંતીના નળની સાથે વિવાહ કરાવ્યો. પૂર્વજન્મના સત્કારજનિક પુણ્યથી પ્રસન્ન થઈ ભગવાન શિવે હંસનું રૂપ ધારણ કરીને એ બંને સુખ આપ્યું. હંસાવતારી શિવ વિવિધ પ્રકારની વાતો કરવામાં અને સંદેશો પહોંચવામાં કુશળ હતા. એ નળ અને દમયંતી બંનેને માટે પરમ આનંદ થયા. ભગવાન શિવના કૃષ્ણ નામના અવતારની કથા. નંદીશ્વરજી કહે છે, હે સનતકુમારજી, ભગવાનના એક ઉત્તમ અવતારનું નામ છે કૃષ્ણ દર્શન, જેઓ રાજા નભગને જ્ઞાન પ્રદાન કર્યું. એનું વર્ણન કરું છું, સાંભળો. શ્રાદ્ધદેવ નામના મનુના જે ઈક્ષ્વાકુ વગેરે પુત્રો હતા, એમાં નભગ પુત્રનું નામ નભગ હતું, જેનો પુત્ર નાભાગ નામથી પ્રસિદ્ધ થયો. નાભાગના જ પુત્ર અંબરીશ થયા, જે ભગવાન વિષ્ણુના ભક્ત હતા તથા જેમની બ્રાહ્મણ શક્તિ ભક્તિ જોઈને એના પર મહર્ષિ દુર્વાસા પ્રસન્ન થયા હતા. હે મુનિ, અંબરીશના પિતામહ જે નભગ કહેવાય છે એમનું ચરિત્ર વર્ણન સાંભળો. એમને ભગવાન શિવે જ્ઞાન પ્રદાન કર્યું હતું. મનુપુત્ર નભગ બહુ બુદ્ધિમાન હતા. તેમણે વિદ્યા અધ્યયન માટે દીર્ઘકાળ સુધી ઇન્દ્રિય સંયમપૂર્વક ગુરુકુળમાં નિવાસ કર્યો. એ દરમિયાન ઇક્ષ્વાકુ વગેરે ભાઈઓ નભગ માટે કોઈ ભાગ ન આપીને પિતાની સંપત્તિ અંદર અંદર વહેંચી લેતા અને પોતપોતાને ભાગ લઈને તે ઉત્તમ રીતે રાજ્યનું પાલન કરવા લાગ્યા.
એ બધાએ પિતાની આજ્ઞાથી ધન વહેંચી લીધું હતું. થોડા સમય પછી બ્રહ્મચારી નભગ ગુરુકુલથી સાંગોપાંગ વેદોનું અધ્યયન કરીને ત્યાં ગયા. એમણે જોયું કે બધા ભાઈઓએ બધી સંપત્તિ વહેંચી લીધી છે અને પોતપોતાનો ભાગ લઈ ચૂક્યા છે. ત્યારે એમણે પણ બહુ સ્નેહથી દાય ભાગ મેળવવાની ઈચ્છા રાખીને પોતાના ઈશ્વાક વગેરે બંધુઓને કહ્યું, હે ભાઈઓ, મને ભાગ આપ્યા વિના જ તમે લોકોએ અંદરો અંદર સંપત્તિ વહેંચી લીધી છે. તેથી હવે પ્રસન્નતાપૂર્વક મારો ભાગ આપો. હું મારો દાય ભાગ લેવાને માટે અહીં આવ્યો છું. ભાઈ બોલ્યા, જ્યારે સંપત્તિની વહેંચણી થઈ એ સમયે અમે તારો ભાગ રાખવાનું ભૂલી ગયા. હવે આ સમય પિતાની પિતાજીને જ તમારા ભાગરૂપે આપીએ છીએ. તું એમને લઈ લે, આમાં સંશય નથી. ભાઈઓનું આ કથન સાંભળીને નભગને બહુ આશ્ચર્ય થયું, વિસ્મય થયો. તે પિતાની પાસે જઈને બોલ્યો, હે તાત, હું વિદ્યાધ્યયન માટે જ ગુરુકુળમાં ગયો અને ત્યાં જ હજુ સુધી બ્રહ્મચારી રહ્યો છું. એ દરમિયાન ભાઈઓએ મને છોડીને પરમપત્માને ધન વહેંચી લીધું. ત્યાંથી પરત આવીને મેં મારા ભાગ વિશે એમને પૂછ્યું ત્યારે એમણે મારો હિસ્સો ભાગ બતાવી દીધો. તેથી એ માટે હું આપની સેવામાં આવ્યો છું. નભગની વાત સાંભળીને પિતાજીને બહુ વિસ્મય થયો. સારદેવે પુત્રને આશ્વાસન આપતા કહ્યું, હે બેટા, ભાઈઓનો એ વાત પર વિશ્વાસ ન કર. એ વાત તેમણે તને ઠગવા વાસ્તે કહી છે. હું તારે માટે ભોગ સાધક ઉત્તમ દાય ન બની શકું. તથાપિ છેતરપિંડી કરનારોએ જો મને જ દાયના ભાગરૂપે તને આપ્યો છે તો હું તને તારી જીવિકાનો એક ઉપાય બતાવું છું, સાંભળ. આ દિવસોમાં બુદ્ધિવાળા આંગીરસ ગોત્રીય બ્રાહ્મણ એક બહુ મોટો યજ્ઞ કરી રહ્યો છે. એ કર્મમાં પ્રત્યેક છઠ્ઠા દિવસનું કાર્ય ઠીક ઠીક રીતે નથી સમજી શકતા, એમાં એમની ભૂલ થઈ જાય છે. તું ત્યાં જા અને એ બ્રાહ્મણને વિશ્વદેવ સંબંધીએ સૂક્ત બનાવી બતાવી દીધા કર. તેથી એ યજ્ઞ શુદ્ધ રૂપે સંપાદિત થશે. તે યજ્ઞ સમાપ્ત થઈ ગયા પછી એ બ્રાહ્મણો જ્યારે સ્વર્ગમાં જવા લાગશે એ સમયે સંતુષ્ટ થઈને એ યજ્ઞથી બચેલું બધું જ ધન તને આપી દેશે. પિતાની વાત સાંભળીને સત્યવાદી નભગ ખૂબ પ્રસન્નતા સાથે એ ઉત્તમ યજ્ઞમાં ગયો. હે મુનિ, ત્યાં છઠ્ઠા દિવસના કર્મમાં બુદ્ધિમાન મનુપુત્રે વૈશ્વદેવ સંબંધી એ સૂક્તનું સ્પષ્ટ રૂપે ઉચ્ચારણ કર્યું. યજ્ઞ કર્મ પૂરું થઈ ગયા પછી એ અંગીરસ બ્રાહ્મણ યજ્ઞથી બનેલું પોતાનું ધન નભગને આપીને સ્વર્ગલોકે ચાલ્યા ગયા. એ યજ્ઞશિષ્ટ ધનને જ્યારે તે ગ્રહણ કરવા લાગ્યા એ સમયે સુંદર લીલા કરનારા પ્રભુ ભગવાન શિવ તત્કાળ ત્યાં પ્રગટ થઈ ગયા. એમના બધા જ અંગો સુંદર હતા, પરંતુ નેત્ર કાળા હતા. એણે નભગને પૂછ્યું, તમે કોણ છો જે આ ધનને લઈ રહ્યા છો? આ તો મારી સંપત્તિ છે. તમને કોણે મોકલ્યા છે? એ બધી વાતો મને ઠીક ઠીક કરીને બતાવો. નભગે કહ્યું, આ તો યજ્ઞનું બચેલું ધન છે જે ઋષિઓએ મને આપ્યું છે. હવે એ મારી સંપત્તિ છે. એ લેવા તમે મને કેવી રીતે રોકી શકો?
કૃષ્ણ દર્શને કહ્યું, હે તાત, આપણા બેના ઝઘડામાં તમારા પિતા જ પંચ રહે છે. જઈને એમને પૂછો અને એ જે નિર્ણય આપે તે ઠીક ઠીક રીતે અહીં આવીને બતાવો. એની વાત સાંભળીને નભગે પિતાની પાસે જઈને ઉક્ત પ્રશ્નને એમની સામે મૂક્યો. શ્રદ્ધાદેવને કોઈ જૂની વાત યાદ આવી ગઈ અને એમણે ભગવાન શિવના ચરણકમળનું ધ્યાન કરતાં કહ્યું. મનુ બોલ્યા, હે તાત, એ પુરુષ જે તને ધન લેવાથી રોકી રહ્યા છે એ સાક્ષાત ભગવાન શિવ છે. આમ તો સંસારની બધી જ વસ્તુમાં એમની જ છે, પરંતુ યજ્ઞથી પ્રાપ્ત થયેલા ધન પર એમનો વિશેષ અધિકાર છે. યજ્ઞ કરવાથી જે ધન મળે છે એને ભગવાન રુદ્રનો ભાગ નિશ્ચિત કરવામાં આવ્યો છે. માટે યજ્ઞ અભિષ્ટ બધી વસ્તુઓને ગ્રહણ કરવાનો અધિકાર સર્વેશ્વર મહાદેવજીનો જ છે. પોતાની ઈચ્છાથી જ બીજા લોકો એ વસ્તુને લઈ શકે. ભગવાન શિવ તારા ઉપર કૃપા માટે જ ત્યાં આવું રૂપ ધારણ કરીને આવ્યા છે. તું ત્યાં જા ને એમને પ્રસન્ન કર. તારા અપરાધ માટે ક્ષમા માગજે અને પ્રણામપૂર્વક એમની સ્તુતિ કરજે. નભગ પિતાની આજ્ઞાથી ત્યાં ગયા અને ભગવાનને પ્રણામ કરીને હાથ જોડીને બોલ્યા, હે મહેશ્વર, આ આખી ત્રિલોકી આપની જ છે. પછી યજ્ઞમાં બચેલા ધનની તો વાત જ નથી. નિશ્ચય જ એના પર આપનો અધિકાર છે. મારા પિતાએ નિર્ણય આપી દીધો, હે નાથ, મેં યથાર્થ વાત ન જાણવાને કારણે બ્રહ્મવશ જે કંઈ કર્યું છે તે મારા અપરાધને ક્ષમા કરીને હું આપના ચરણોમાં મસ્તક નમાવીને એ પ્રાર્થના કરું છું કે આપ મુજ પર પ્રસન્ન થાઓ. આવું કહીને નભગે અત્યંત દીનતાપૂર્વક હૃદયથી બંને હાથ જોડીને મહેશ્વર કૃષ્ણ દર્શનનું સ્તવન કર્યું. પહેલાં શારદેવ પણ પોતાના અપરાધની ક્ષમા માગવતા ભગવાન શિવની સ્તુતિ કરી. ત્યાર પછી ભગવાન રુદ્રે મનમાં ને મનમાં પ્રસન્ન થઈને નભગને કૃપા દ્રષ્ટિથી જોયું અને મંદસ્મિત કરતા બોલ્યા, હે નભગ, તમારા પિતાજીએ જે ધર્માનુકૂળ વાત કહી છે તે ઠીક છે. તમે પણ સાધુ સ્વભાવને કારણે સત્ય જ કહ્યું છે, એટલા માટે હું તમારા પર પ્રસન્ન છું અને કૃપા વગર તમને સનાતન બ્રહ્મત્વનું જ્ઞાન પ્રદાન કરું છું. આ સમયે આ બધું ધન મેં તમને આપી દીધું. હવે તમે એને ગ્રહણ કરો. આ લોકમાં નિર્વિકાર રહીને સુખ ભોગવું. અંતે મારી કૃપાથી તમને સદગતિ પ્રાપ્ત થશે. આવું કહીને ભગવાન રુદ્ર બધાના દેખતા ત્યાં અંતર્ધ્યાન થઈ ગયા. સાથે જ સારદેવ પણ પોતાના પુત્ર નભગની સાથે પોતાના સ્થાને પાછા આવ્યા. આ લોકમાં વિપુલ ભોગોનો ભોગને અંતે તે ભગવાન શિવના ધામમાં ચાલ્યા ગયા. હે બ્રહ્મન, આ રીતે તમને મેં ભગવાન શિવના કૃષ્ણ દર્શન નામના અવતારનું વર્ણન કરી બતાવ્યું. જે અધ્યાય આખ્યાનને વાંચે અથવા સાંભળે છે એને સંપૂર્ણ મનોવાંછિત ફળ પ્રાપ્ત થઈ જાય છે. ભાગ એકસો બાવીસ પૂરો.